Rajkotના ખીરસરા સ્વામી દ્વારા દુષ્કર્મના મામલે સ્વામીઓ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ પોતાના બાળકોના લિવિંગ સર્ટિફિકેટ લેવા પહોંચ્યા હતા. સ્કૂલે લિવિંગ સર્ટિફિકેટ આપ્યા પરંતુ ફી પરત નથી આપી. વાલીઓએ એમએલએને ફરિયાદ કરતા મહેન્દ્ર પાડેલિયા સ્કૂલે પહોંચ્યા. ધારાસભ્યએ વાલીઓને પરેશાન ન કરવા સ્કૂલને ચેતવણી આપી છે.
અહીંયા ઘણી બધી મોટી પ્રોપર્ટી વસી છે. ઘણા વર્ષોથી આ ગુરુકુલનું કામ ચાલતું હતું અને અહીંયા ઘણા બધા બિલ્ડિંગ પણ છે અને ખૂબ જ આધુનિક પ્રોપર્ટી બધી છે અને અહીંયા જમીન પણ લેવામાં આવી છે ભવિષ્યમાં નવા શૈક્ષણિક સંકુલનો વિકાસ થાય એ માટે. તો એ બાબતેની જે પ્રોપર્ટી છે એની મિલકતની તમામ તપાસ થાય અને ભવિષ્યની અંદર આ શૈક્ષણિક સંસ્થા માટે શું કરી શકે સરકાર, એ બાબતે મને સરકારશ્રીમાં રજૂઆતના કરવાના સંદર્ભે કલેક્ટરશ્રીને મેં વિનંતી કરી છે કે આ બાબતે મિલકતની તમામ તપાસ થાય.
સ્વામીએ ફી ઉઘરાવી, એને એ પૈસા બેંકમાં મૂકી દીધા હોય. હવે એ આવે એની ચેકબુકમાં સહી થાય તે પછી પૈસા ઉપડે એટલે આપણે બધાને આપી દેવાના જ છે, પણ ક્યાં થાય એ કાંઈ નક્કી ના કહેવાય.
અત્યાર સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ અહીંથી લઈ લઈ લીધા હશે?
સર્ટિફિકેટ તો લઈ ગયા ને બધાને આપણે ફીનું કહી જ દીધું છે કે ભાઈ ફી આવશે એટલે સ્વામી આવશે, ગમે તે તમને પહેલાં ફોન કરી કરીને બોલાવીને દઈ દે.